હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યાર વાગી ગયા છે સવારના સાત અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને યતરાજ માટે જો ગરમ પાણી મૂક્યું હતું આપણે, તો ગરમ પાણી થઈ ગયું છે. તો હવે યતરાજને આપણે નવડાવી દેવી અને તૈયાર કરી દેવી. અને જયદીપ તો હજી સૂતા છે, તો પહેલાં આપણે યતરાજને નવડાવી અને તૈયાર કરી દેવી. અને આજ તો છે ને કપડાનો તે જો બધો ઢગલો કરી અને મેં મૂક્યો છે, કેમ કે અમારા ત્રણેયના કપડાં છે ને ત્રણેયના કપડાં આજ બધાય હાથે જ ધોવા પડે એવું છે. જયદીપે કાલ નવા કપડાં પહેર્યા હતા, એને એમના જીન્સનો કલર જાય છે અને યતરાજનું જીન્સ નવું હતું એનોય કલર જાય છે અને મારો ડ્રેસ કોટનનો હતો તો એનોય કલર જાય જ છે. એટલે આજ તો બધા કપડાં હતા ને આપણે હાથે જ ધોવાના છે. તો પહેલાં છે ને આ ભાઈને આપણે નવડાવી દેવી અને પછી કપડાં ધોવાનું ચાલુ કરશું. તો અત્યારે છે ને વાગી ગયા છે સાંજના સાડા ચાર અને હવે મારે જવું છે શાકભાજી લેવા. જયદીપનું ટિફિન સાંજે કરવાનું છે, તો શાકભાજી કાંઈ છે નહીં, તો મેં કીધું જઈ અને લઈ આવું થોડુંક વહેલા હાર, તો ટિફિન કરવાનું થાય ત્યારે આપણે આવતા રહેવી. અને જયદીપ તો જો સવારના જાગ્યા છે અત્યારે, અત્યારે જાગી અને નાવા જ્યા છે. તો હું પહેલાં એમના ચા બનાવી દઈશ ને જયદીપ ચા પી લે એટલે પછી હું જઈશ શાકભાજી લેવા. અને જો આપણે સવારમાં બધા કપડાં હાથે ધોયા હતા ને તો થોડા ઘણા જેટલા હુકાણા હતા ને એટલા લીધા છે. અને હજી જીન્સ ને એવું તો બધું ભીનું છે, હુકાણું જ તે નથી. અને આજ સવારનું થોડું ઘડીક તડકો નીકળે ને ઘડીક વરસાદ આવે એવું થતું હતું, એટલે થોડા ઘણા હુકાણા છે ને થોડા ઘણા નથી હુકાણા. અને કંઈક તો આજ મોડું થઈ ગયું હતું ને એટલે નથી હુકાણા. સવારમાં વહેલા હાર ધોઈ નાખ્યા હોય ને તો પાછા હુકાઈ જાય. અને પાછા બધાય હાથે ધોવાના હતા, મશીનમાં ધોયેલા હોય તો બે ત્રણ કલાકમાં હુકાઈ જાય. તો જો હવે જયદીપ જ્યાં છે નાવા અને યતરાજ જો અહીં હું તો હું તો થોડીક વાર ફોન જોવે છે. અને હું હવે જયદીપની ચા બનાવી દઉં અને પછી જઉં શાકભાજી લેવા. તો હાલો હવે છે ને શાકભાજી લઈ આવી થોડું ઘણું, કેમ કે કાલ તો રવિવાર હતો એટલે કંઈ બનાવવાનું નહોતું, તો આપણે નહોતા જ્યાં લેવા. બપોર તો અમારા માસીજીની દીકરીને ત્યાં જમવાનું હતું અને સાંજે તો બટેકા હતા જ તે, એટલે આપણે બટેકા બાફીને ભાજીને એવું કરી નાખ્યું હતું. તો કાલ તો નહોત લેવા જવું પડ્યું, પણ આજ તો હવે લેવા જવું પડશે. તો ફટોફટ હું જાઉં અને લઈ આવું. જો હું શાક લેવા જઈને તો હારવાર નાસ્તોય લાવવાનો હતો, કેટલા દિવસથી આપણે નાસ્તો લાયા નહોતા ને, તો સવારમાં જયદીપ કંઈ ભાખરી ખાય ને અને ક્યારેક નાસ્તો જોતો હોય ને તો હોય નહીં. તો આજ હું જઈ એટલે નાસ્તો લેતી આવી. જો આ છે શાકની થેલી, એમાં શાક લાયા છીએ આપણે. અને આ જો બધો નાસ્તો લાયા છીએ. અને હવે અમારે ચેટલા દી હાલે છે કાંઈ નક્કી નહીં, નાસ્તો કેટલા દી હાલશે, બે ત્રણ દી. જો આટલો નાસ્તો સાતસો રૂપિયાનો આવ્યો છે, હવે હાલે એટલા દી હાસો. તો હાલો હવે છે ને આપણે બધું મૂકી દેવી. અને આપણે જો એક મઠિયા હતા લઈ આવ્યા છીએ, હજી સાતમ આઠમ ન થાય તોય તે.
અત્યારે હું આ મેગી લઈને આવીને તો જયદીપને મેગી ખાવી છે અને હવે અમે બધાએ તો હારવાર થોડીક ખાઈ લેવી, એટલે હવે મેગી માને ખાવું.
હાલે.
તો મેગી છે ને હવે આપણે બનાવી નાખવી. તો મેગી બનાવવા જો આપણે અહીંયા ડુંગળી, ટામેટું અને મરચું ને એવું લઈ લીધું છે. અને આ ચાર મેગી આમાં આવી છે ને તો આ સત્તાવન રૂપિયાનું પેકેટ આવ્યું. અને જો આપણે બાર રૂપિયાની જે એક પેકેટમાં આવે ને એવડી જ મેગી છે, તો આપણે આવી ચાર લેવી તો અડતાલીસ રૂપિયાની જ આવે અને આ સત્તાવન રૂપિયાનું આવ્યું, એટલે આ મોટું પેકેટ લેવી ને તો મોંઘું પડ્યું. તો હાલો હવે આપણે છે ને મેગી બનાવી લેવી અને પછી ખાઈ લેવી. જો અત્યારે આપણે મેગી બનાવી નાખી છે અને હવે જયદીપ, યતરાજ અને હું ત્રણે મેગી ખાવા બેસી ગયા છીએ. હાલો બધા મેગી ખાવા. જો અત્યારે આપણે ગાંઠિયાનું શાક રોટલી બનાવી નાખ્યું છે ને હવે જયદીપનું ટિફિન પેક કરવું છે, એટલે ગાંઠિયાનું શાક, રોટલી, આમાં છે કાકડી અને ગાજરનું સલાડ અને જો ડુંગળી ભરવાની છે, આમાં છે મીઠું. તો હાલો હવે આપણે ટિફિન પેક કરી દેવી. જો અત્યારે જયદીપ જ્યાં ઓફિસે અને મારે છે ને યતરાજને હોમવર્ક કરાવવું છે. જો આજે એ ભાઈને છે ને સવારનું હોમવર્ક કરવાનું બાકી રહી ગયું છે, એટલે એ ભાઈ અત્યારે હવે હોમવર્ક કરવા બેઠા છે. અને અત્યારે છે ને પહેલાં અમે જ્યારે ભણતા ને ત્યારે બાલ મંદિરમાં તો હોમવર્ક ને એવું કંઈ આવતું જ નહીં. અત્યારે તો બાલ મંદિરમાંથી ને હોમવર્ક આવે, આમ એટલું બધું નહીં પણ મીડિયમ હોય. અને અમુક હોમવર્ક તો એવું હોય ને કે આપણને કંઈ સમજણમાં ના આવે એવું હોમવર્ક હોય છે અમુક તો અમુક તો અંગ્રેજીનું ને ગણિતનું ને એવું હોય ને એ તો. તો હાલો હવે આપણે એ ભાઈનું હોમવર્ક કરાવી દેવી. અને જો કપડાં બધા સુકાઈ ગયા છે ને તો આપણે લઈને મૂક્યા છે, હવે એ હંકેલ નાખવાના છે. અને ધાણા હું લાવીશું ને તો ધાણાય મારે સુધારવાના છે. સુધારીને મૂકું ને તો સવારમાં ઉતાવળ હોય ત્યારે આપણે શાકમાં ને એમાં નાખવા થાય. તો મેં કીધું પહેલાં હેતરાજનો હોમવર્ક કરાવી દઉં અને પછી આપણે કપડાં હંકેલી નાખવી અને પછી નવરા થવીને થોડાક એટલે આપણે ધાણા સુધારી નાખશું. તો હાલો હવે આ ભાઈનું હોમવર્ક પહેલાં પૂરું કરાવી દઉં. જો આમાં છે ને હેતરાજને જેટલા લખેલા હોય ને એટલા સ્ટાર દોરવાના છે. તો હેતરાજને સ્ટાર દોરતા નહોતું આવડતું, મેં શીખવાડ્યું તો હવે આવડી ગયું ને હેતરાજ. આ થોડાક છે ને આમ કરવાનું એટલે આમ મસ્ત થાય.
હવે આ
આવો આ મેં કર્યો ને એવો હો. જો આ મેં ખાલી છે ને હેતરાજના આ એક જ તે સ્ટાર શીખવાડ્યો અને આ બધા સ્ટાર હેતરાજે એના હાથે દોર્યા, મસ્ત દોર્યા હો હેતરાજ. આવડી ગયું ને હવે કે ના આવડ્યું?
આમ જોવાય.
જો હેતરાજ દોરે, હમ આવડી ગયું ને. જો અત્યારે છે ને હવે હેતરાજનું હોમવર્ક બધું પૂરું થઈ ગયું છે અને મારે છે ને એના ચોપડા ભરીને મૂકવા છે. હું હેતરાજ છે ને હોમવર્ક કરી લે ને એટલે તરત જ એના ચોપડા ભરી અને મૂકી દેવી. એટલે એને પાછી અમારે સવારની સ્કૂલ હોય ને તો સવારમાં છે ને ઉતાવળ ના થાય, એને નવડાવવાનો, તૈયાર કરવાનો અને પછી ક્યારેક જયદીપ હોય તો એ મૂકવા જાય, ના હોય તો મારે જવું પડે, તો એટલે સવારમાં વાર લાગે. એટલે હું છે ને રા હેતરાજ હોમવર્ક કરી લે ને એટલે તરત જ એના બધા ચોપડા ભરી અને મૂકી દઉં. તો હવે હાલો કાલ તો એ ભાઈ ગુજરાતી અને આસપાસનો આસપાસની લઈ જવાની છે ચોપડી, તો એ બે આપણે ભરી દેવી. અમે જ્યારે ભણતા હતા ને ત્યારે પહેલાં પર્યાવરણ આવતું અને પછી વિજ્ઞાન ટેકનોલોજી આવતું, અને અત્યારે હવે વિજ્ઞાન ટેકનોલોજી પર્યાવરણ જતું રહ્યું અને એની જગ્યાએ આસપાસ આવી ગયું છે, મારી આસપાસની દુનિયા. હાલો એ ભાઈના આપણે ચોપડા ભરી દેવી અને પછી જો પાછળ હજી કપડાનો ઢગલો પડ્યો છે એ હંકેલવો છે અને પછી આપણે સુધારી નાખવી ધાણા. તો હજી જો પોણા નવ તો થયા છે, હજી કેટલા વાગે હુવી એ કાંઈ નક્કી નથી. અને યતરાજીને છે ને ગુજરાતીનો વિષય હોય ને તો ગુજરાતીની ચોપડી અને બારાક્ષરીની ચોપડી એ બે લઈ જવાની હોય, બારાક્ષરી. જો હવે એ ભાઈની બેગ પેક થઈ જાય એટલે હવારમાં આપણે બેગ પેક કરવાની ઉતાવળ ના હોય. અને યતરાજીને પાછો સૂકો નાસ્તો નહીં લઈ જવાનો, શાક રોટલી ને એવું જ તે લઈ જવાનું હોય કે બીજે ઘરેથી બનાવીને ગમે એ વસ્તુ આપ લઈ જવાની હોય, પણ સૂકો નાસ્તો એમને શનિવારે એક જ લઈ જવાનો હોય. એટલે પાછું જો જયદીપનું ટિફિન મારે સવારમાં કરવાનું હોય ને તો હું યતરાજને હારવાર શાક રોટલી ભરી દઉં, પણ જયદીપનું ટિફિન મારે સવાર ના કરવાનું હોય ને સાંજે કરવાનું હોય તો પછી સાઈન મારે યતરાજ હાટું સવારમાં કંઈક બનાવવું પડે. એટલે ક્યારેક શાક રોટલી કરી દઉં, ક્યારેક પૌવા વઘારી દઉં, એવું બધું અલગ અલગ બનાવી દઉં, ક્યારેક પૂરીને એવું બનાવી દઉં. તો હવે કાલ તો યતરાજને છે ને સવારમાં એવું લાગે તો પૌવા વઘારી દેવા છે. અને બધો નાસ્તો લેવા જઈ હતી ને ત્યારે પૌવા લાવીશું, એટલે યતરાજને આપણે પૌવા વઘારી દઈશું. તો જો બેગ પેક થઈ જશે, હવે આપણે એ મૂકી દેવી. જો આપણે ધાણા સુધારી નાખ્યા છે, નાસ્તો મસ્ત એકદમ ફ્રેશ ધાણા હતા તો આપણે સુધારીને મૂકી દીધા છે. અને હવે આટલા વાસણ છે એટલા વાસણ આપણે ધોવાના છે. અને અત્યારે થઈ ગયા છે સાડા નવ. જો હું તમને બતાવું, જો સાડા નવ થઈ ગયા છે. અને હવે છે ને આપણે વાસણ ધોઈ નાખવી અને રસોડામાં કચરો વાળી અને થોડુંક પોતું મારી દેવી, એટલે હુવાના લગભગ દસ સાડા દસ જેવું થઈ જશે. અને આજ તો જો હું નાસ્તો અને શાક ને એવું લેવા જઈને એ વખતે આપણે રાખડી કુરિયર કરવાની છે ને તો હું એનું કવર લઈ આવીશું. મેં કીધું હવે રાખડી બાંધવા જવાનું આપણે રક્ષાબંધનમાં નક્કી નથી, જવાય તે નાય જવાય, જયદીપને ને યતરાજને જેમ રજા હશે એ ઉપર આપણે આધાર છે. તો મેં કીધું પહેલાં કુરિયર કરી દેવી, પછી જો જવાનું થશે તો ભલે અને ના જવાનું થાય તો કાંઈ નહીં, પણ રાખડી મેં કીધું કુરિયર કરી દેવી એટલે વાંધો નહીં. તો હવે આપણે કવર તો લઈ આવ્યા છીએ, સવારમાં જયદીપ આવે એટલે પછી આ રાખડી આ લઈ અને બધું એડ્રેસ ને એવું લખી અને કુરિયર કરી આવશે. તો હવે હાલો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.